Viramgam રૂરલ પોલીસે તાલુકાના ત્રણ ગામોમાંથી જુગાર રમી રમાડતા દસ શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ રૂરલ પોલીસને મળેલી બાતમીના આધારે તાલુકાના થોરી થાંભા ગામમાંથી જુગાર રમતા કેસાભાઈ પાલાભાઈ પરમાર, પ્રેમજીભાઈ મેરાભાઈ પરમાર, કમાભાઈ દલાભાઈ રાઠોડ, દલસુખભાઈ ભોપાભાઈ કોળી પટેલ, કિરણભાઈ કેસાભાઈ પરમાર, કાળુભાઈ પોપટભાઈ રાઠોડ તમામ રહે થોરી થાંભા નાઓ કુલ રૂપિયા એક હજાર છસો દસના રોકડ સહિતના મુદ્દામાલ સાથે રૂરલ પોલીસે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વિરમગામ રૂરલ પોલીસે તાલુકાના થોરી થાંભા ગામમાંથી ચક્કી ફુદીના સાંકેતિક ચિત્રોવાળા ચાર્ટ વડે જુગાર રમી રમાડતા રોહિતભાઈ છનાભાઈ કોળી પટેલ નાઓને કુલ રૂપિયા નવસો ત્રીસના ચક્કી ફુદીના જુગાર રમી રમાડતા રૂરલ પોલીસે ઝડપી પાડ્યો હતો. આ બાજુ તાલુકાના કરકથર ગામમાંથી રૂરલ પોલીસે જુગાર રમતા ગણપતભાઈ તળસીભાઈ મકવાણા, જસવંતદાસ વેણીદાસ સાધુ તેમજ મહેન્દ્રસિંહ દશરથસિંહ ઝાલા તમામ રહે કરકથર, તાલુકો વિરમગામ નાઓને કુલ રૂપિયા એક હજાર સિત્તેરના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. તમામ શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે.